હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Geeta's Tasty Kitchenમાં. આજે આપણે બનાવશું એકદમ ચટપટી, હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર મુંબઈ સ્ટાઇલ chana chaat. આ ચાટ સ્વાદમાં જેટલી લાજવાબ છે, બનાવવામાં પણ એટલી જ સરળ છે. તો ચાલો ફટાફટથી ચાટ બનાવવાનું શરૂ કરીએ. chana chaat બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા 1 કપ કાળા ચણા લીધા છે, જેને મેં 8થી 10 કલાક પાણીમાં પલાળી રાખ્યા હતા. હવે આપણે તેનું બધું પાણી કાઢીને તેને સરસ રીતે ધોઈ લીધા છે. હવે આપણે આ ચણાને કુકરમાં નાખીશું અને તેમાં 2 કપ પાણી ઉમેરશું. તેની સાથે જ તેમાં સ્વાદ મુજબ 1 નાની ચમચી મીઠું નાખીને તેને બરાબર મિક્સ કરી લઈશું. હવે કુકરનું ઢાંકણું બંધ કરી મીડિયમ ફ્લેમ પર 3થી 4 સીટી આવવા દઈશું. આપણા ચણા બફાય છે ત્યાં સુધી આપણે તેનો મસાલો અને શાકભાજી તૈયાર કરી લઈએ. સૌપ્રથમ મેં લીધી છે ડુંગળી, જેની આપણે છાલ કાઢીને એકદમ ઝીણી સુધારી લઈશું. ત્યારબાદ આપણે કાકડીને પણ નાના નાના ટુકડામાં કટ કરી લઈએ. હવે લાલ ચટક ટમેટાને પણ આપણે ઝીણા સમારી લઈશું. આપણી ચાટને થોડો ખાટો મીઠો સ્વાદ આપવા માટે મેં અહીં કાચી કેરી લીધી છે. મેં અહીંયા અડધી કેરીનો જ ઉપયોગ કર્યો છે. આપણે કેરીને છોલીને તેને ઝીણી સુધારી લઈશું. જો તમારી પાસે કેરી ન હોય તો તમે આમચૂર પાવડર પણ વાપરી શકો છો. હવે તીખાસ માટે આપણે 2થી 3 લીલા મરચાંને પણ સુધારી લઈશું.
ચાટની ગાર્નિશ કરવા માટે આપણે તાજી કોથમીર પણ સમારી લઈશું. અને છેલ્લે એક લીંબુને કાપીને તેના બીજ કાઢી લઈશું. જ્યારે કુકરનું પ્રેશર આપમેળે નીકળી જાય અને ઠંડુ થાય ત્યારે જ તેને ખોલવું. તમે જોઈ શકો છો કે આપણા ચણા એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે તેનું વધારાનું પાણી નિતારીને તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે આ ચાટનો સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું, જેના માટે આપણે એક નાની વાટકીમાં બધા મસાલા નાખીશું. સૌપ્રથમ આપણે તેમાં 1 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી ચાટ મસાલો. જો ચાટ મસાલો ન હોય તો આમચૂર પાવડર પણ લઈ શકાય છે. અડધી ચમચી સંચળ અને અડધી ચમચી મીઠું નાખીશું. હવે આપણે આ બધા મસાલામાં 2થી 3 ટેબલ સ્પૂન પાણી નાખીને એક સરસ પેસ્ટ બનાવી લઈશું. આમ કરવાથી વઘાર વખતે મસાલા બળશે નહીં. હવે આપણે એક કઢાઈમાં 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરીશું. તેલમાંથી ધુમાડો નીકળે એટલું ગરમ થાય એટલે આપણે ગેસને ધીમો કરી દઈશું. હવે તેમાં અડધી ચમચી જીરું, એક છીણેલો આદુનો ટુકડો ઉમેરી દઈશું. આદુનો ફ્લેવર આ ચાટમાં ખૂબ જ સરસ લાગે છે. 2 ચપટી હિંગ. હવે 15થી 20 સેકન્ડ સાતળ્યા પછી તૈયાર કરેલી મસાલાની પેસ્ટ તેમાં નાખી દઈશું. હવે આપણે થોડું પાણી ઉમેરશું, જેથી બધા મસાલા બરાબર ચડી જાય. જ્યાં સુધી મસાલામાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી તેને મીડિયમ ફ્લેમ ઉપર પકાવશું. હવે આપણે તેમાં બધા બાફેલા ચણાને ઉમેરી દઈશું અને તેને સારી રીતે મસાલા સાથે મિક્સ કરી લઈશું.
જ્યારે આપણો મસાલો ચણા પર સરસ રીતે કોટ થઈ જાય ત્યારે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે ચણાને એક બાઉલમાં કાઢી એકદમ ઠંડા થવા દઈશું. જુઓ, આપણા ચણા ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેમાં બાકીની બધી વસ્તુ ઉમેરીશું. સૌથી પહેલાં તેમાં એક નંગ ઝીણી સમારેલી ડુંગળી, એક નંગ ઝીણું સમારેલું ટમેટું, અડધી નંગ ઝીણી સમારેલી કાકડી, ઝીણી સમારેલી કાચી કેરી. આનાથી ચાટનો ટેસ્ટ મુંબઈ જેવો જ આવશે. એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું, ઘણી બધી ઝીણી સમારેલી કોથમીર, અડધા લીંબુનો રસ. આ બધું નાખી તેને સારી રીતે મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી અને ચટપટી chana chaat. તમે તેને નાસ્તામાં કે ડાયટમાં પણ લઈ શકો છો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આપણી ચેનલ ગીતાઝ ટેસ્ટી કિચનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.